શાંતિ આત્માનો સ્વધર્મ પણ છે. આથી આજે દુનિયામાં બધા જ શાંતિને શોધી રહ્યા છે. વાસ્તવમાં શાંતિ તો આપણા અંદર જ છે, જેને આપણે સંસારમાં અલગ અલગ સ્થળોમાં, ધાર્મિક સ્થળોમાં, તીર્થોમાં, મંદિરોમાં જઈને શોધીએ છીએ. પણ પરમાત્માએ કહ્યું કે શાંતિ તો તમારો સ્વધર્મ છે, તમારું વાસ્તવિક ગુણ છે, તમારું સ્વકર્મ પણ શાંતિ છે. જી, શાંતિ બધા ગુણોનું મૂળ છે.
જી જી કી જી, સાયલન્સ અને 20 બંનેમાં શું અંતર છે?
મૌન આપણી અંદર રહેલા આત્મા સાથે સંબંધિત છે. હા, 20 શબ્દ જ્યારે આપણે કહીએ છીએ ત્યારે તે સંસારમાંના સંબંધ સાથે છે કે દુનિયામાં જે શાંતિ છે, વર્લ્ડ પીસ જેમ આપણે બોલીએ છીએ, વિશ્વમાં આજે સમગ્ર વિશ્વમાં શાંતિની ક્રાંતિ છે. બધા લોકો શાંતિ શોધી રહ્યા છે, પરંતુ શાંતિ શું છે તે જાણતા નથી. માત્ર ચૂપ રહેવું એ જ શાંતિ નથી, પરંતુ જે સમસ્યાઓ આપણા આગળ છે તેમનું સમાધાન શાંતિથી જ થઈ શકે છે.